પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા ચારથી પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભાયલી વિસ્તારમાં વીએમસીનો ભાયલી એસટીપી પ્લાન્ટ કે જેમાંથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પાદરાથી પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગની ટીમ સંયુક્ત રીતે આ ચારથી પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું અને ત્યારબાદ તેને વન વિભાગ લઈ જવા.
મારું નામ દીપક પરમાર છે. હું ભાયલી ગામમાં રહું છું અને પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર એક કોલ આવ્યો હતો કે ભાયલી ગામ ગામ આગળ એક એમએલડી એસટીપી પિસ્તાળીસ છે, વીએમસીનો પ્લાન્ટ છે, ત્યાં એક ચારથી પાંચ ફૂટનો મગર આવી ચડેલ છે. આવી જાણ અમારા સંસ્થાને થતાં અમે તાત્કાલિક સ્તરે બરોડા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી. ત્યાંથી નીતિનભાઈ રેસ્ક્યુઅર તરીકે નીતિનભાઈ પટેલ આવ્યા હતા. ત્યારબાદ અમે સફળતાપૂર્વક મગરનું રેસ્ક્યુ કરી અને બરોડા વન વિભાગમાં સુપ્રત કરેલ છે.